Math science club channel પર સર્વે વ્યુઅર્સનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આવનાર બોર્ડની પરીક્ષાની તૈયારી માટે હવે મેથ્સ સાયન્સ ક્લબ પર ધોરણ દસ વિષય વિજ્ઞાનના વિડીયોઝ પણ અવેલેબલ છે. તો માર્ચ બે હજાર વીસમાં જે વિજ્ઞાનની પરીક્ષા થયેલી એસએસસી બોર્ડની, તો એના વિભાગ એના તમામ ઓબ્જેક્ટિવ પ્રશ્નોની સંપૂર્ણ સમજ અહીં આપવામાં આવી છે. તો વિજ્ઞાનની ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટેનો ભાગ પહેલો, તો આપણે શરૂઆત કરીશું. તમારી સ્ક્રીન પર વિભાગ એના એક થી સોળ પ્રશ્નોની સૂચના તમે જોઈ શકો છો. નીચે આપેલા પ્રશ્ન નંબર એક થી સોળ ના માંગ્યા મુજબ જવાબ આપો. તો પહેલી સૂચના છે, આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પ્રથમ ચેપ્ટરમાંથી પ્રથમ પ્રશ્ન પૂછવામાં આવેલો છે. તો રાસાયણિક સમીકરણ આપણને આપવામાં આવ્યું છે, ઝેડ એન ઓ એટલે કે ઝિંક ઓક્સાઇડ પ્લસ સી એટલે કે કાર્બન, આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે, ગીવ્સ ઝેડ એન એટલે કે ઝિંક ધાતુ છૂટી પડે છે પ્લસ સીઓ એટલે કે કાર્બન મોનોક્સાઇડ વાયુ બને છે. તો આ રાસાયણિક પ્રક્રિયામાં ખાલી જગ્યાનું રિડક્શન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા ચેપ્ટરમાં રિડક્શન કોને કહેવામાં આવે છે એ શીખી ગયા છે કે કોઈ પણ પદાર્થમાંથી જ્યારે ઓક્સિજન ઓછો થઈ જાય અથવા તો હાઇડ્રોજન ઉમેરાઈ જાય તો એ પદાર્થનું રિડક્શન થયેલું કહેવાય અને આ પ્રક્રિયાને રિડક્શનની રાસાયણિક પ્રક્રિયા કહેવામાં આવે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ જે Z N O છે, ઝિંક ઓક્સાઇડ, એના અંદરથી આ ઓક્સિજન જે છે એ ઓક્સિજન ઓછો થઈ જાય છે અને અહીંયા આપણે જોઈએ છે કે Z N O માંથી Z N બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, Z N O નું અહીં રિડક્શન થયેલું કહેવાય, કારણ કે તેમાંથી ઓક્સિજન ઓછો થઈ ગયો છે. તો ખાલી જગ્યામાં સાચો જવાબ આવશે, કોનું રિડક્શન થાય છે? તો કે Z N O નું, ઝિંક ઓક્સાઇડ. પ્રશ્ન નંબર બે એ આપણને ચેપ્ટર ચાર માંથી પૂછ્યો છે, કાર્બન અને તેના સંયોજનોમાંથી, કે બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે. બ્યુટ એટલે ચાર, એ વાત સાચી છે, કે જેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથા ચેપ્ટરમાં શીખેલા છે કે જે સંયોજનની પાછળ પ્રત્યય ઓન આવતો હોય તો એવું સંયોજન કીટોન ક્રિયાશીલ સમૂહ ધરાવે છે. તો બી બ્યુટેનોન, તો છેલ્લે ઓન પ્રત્યય આવે છે, એટલે આ બ્યુટેનોન એ કીટોન, ઓન એટલે કીટોન, આ યાદ રાખવાનું છે. કોઈ પણ સંયોજન હોય એમાં છેલ્લે ઓન પ્રત્યય આવતો હોય તો સમજી જવાનું કે એ કીટોન ક્રિયાશીલ સમૂહનું સંયોજન છે. તો ખાલી જગ્યા નંબર બે નો જવાબ આવશે કીટોન. ત્રીજી ખાલી જગ્યા એ તમારા કોર્સમાંથી નીકળી ગયેલો ટોપિક છે, છતાં તમારા જાણવા માટે કે બ્રોકોલી, તમે જો વેજીટેબલ માર્કેટમાં જતા હો તો તમને ખબર પડે કે બ્રોકોલી આવે છે, નાની નાની કોલીફ્લાવર જેવી ગ્રીન કલરની હોય છે. તો એ બ્રોકોલી ખાલી જગ્યા દ્વારા કૃત્રિમ પસંદગી દ્વારા વિકસાવાય છે. તો સાચો જવાબ આવે જંગલી કોબીજ. તમારે આ પ્રશ્નની તૈયારીની જરૂર નથી, ટોપિક તમારો નીકળી ગયેલો છે, એટલે હવેથી આ ન પૂછાય. ખાલી જગ્યા નંબર ચાર, આપણા આહારમાં ખાલી જગ્યાની કમીથી ગોઈટર રોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મીઠાની સોલ્ટની બેગના ઉપર લખેલું જોઈએ છીએ કે આયોડાઇઝ્ડ સોલ્ટ, આયોડિન યુક્ત મીઠું. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આહારમાં જો આયોડિનની કમી હોય તો એનાથી ગોઈટર નામનો રોગ થાય છે. એટલે ખાલી જગ્યા નંબર ચાર નો સાચો જવાબ છે આયોડિન.
હવે પછીના ત્રણ પ્રશ્નો માટેની સૂચના છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પ્રશ્ન નંબર પાંચ, સાબુના અણુ મિસેલ તરીકે ઓળખાતી રચના ધરાવે છે. તો આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર છ, ઓપ્ટિશિયન એટલે કે જે ચશ્મા બનાવે છે તે, એને ઇંગ્લિશમાં ઓપ્ટિશિયન કહેવાય. ઓપ્ટિશિયને ચશ્માની બનાવટમાં વાપરેલ શુદ્ધિકારક લેન્સનો power minus zero point four D છે, તો તે લેન્સનો પ્રકાર બહિર્ગોળ છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં લેન્સનો જે પાવર છે એ નેગેટિવ છે, કેટલો છે એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી, ખાલી એનું ચિહ્ન ધ્યાનમાં રાખવાનું છે આ પ્રકારના પ્રશ્નમાં કે ધન છે કે ઋણ છે, નેગેટિવ છે કે પોઝિટિવ છે. તો અહીં પાવર નેગેટિવ છે, ઋણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક ટીપ છે, કાયમના માટે મગજમાં રાખજો. આવો કોઈ પણ પ્રશ્ન તમે સાચો જ જવાબ લખીને આવશો. જો લેન્સનો પાવર ઋણ હોય તો એ લેન્સનો પ્રકાર હંમેશા અંતર્ગોળ હોય છે, બહિર્ગોળ નહીં. અને લેન્સનો પાવર જો ધન હોય તો એ લેન્સનો પ્રકાર બહિર્ગોળ આવે. તો વિદ્યાર્થી મિત્રો, આ છઠ્ઠા પ્રશ્નમાં લેન્સનો પાવર ઋણ છે એટલે એનો પ્રકાર હોવો જોઈએ અંતર્ગોળ. બહિર્ગોળ લેન્સનો પાવર હંમેશા ધન આવે, એટલા માટે પ્રશ્ન નંબર છ એ ખોટું વિધાન છે. પ્રશ્ન નંબર સાત, નિયંત્રણ અને સંકલન નામના જીવ વિજ્ઞાનના ચેપ્ટરમાંથી આ પ્રશ્ન છે કે પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પરાવર્તી ક્રિયાઓ જે છે એટલે કે ઉત્તેજના અને પ્રતિચાર, કોઈ ગરમ વસ્તુને આપણો હાથ અડી જાય તો તરત જ આપણો હાથ આપોઆપ પાછો ખેંચાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી પરાવર્તી ક્રિયાઓ કહેવાય. તો એનું સંચાલન હૃદય દ્વારા થતું નથી. અહીં સંચાલન હૃદય દ્વારા થાય છે, તો આ ખોટું છે. પરાવર્તી ક્રિયાઓનું સંચાલન મગજ દ્વારા થાય. જો મગજ દ્વારા હોય તો વિધાન સાચું કહેવાય, અથવા તો ચેતાપેશી અને અંતઃસ્ત્રાવો તો એ હોય તો પણ સાચું છે, પણ હૃદય દ્વારા કદી ના થાય. એટલે પ્રશ્ન નંબર સાત એ ખોટું વિધાન છે.
હવે પછીના પ્રશ્નો માટે આપણને સૂચના છે, આપેલા બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. જો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ છો કે બોર્ડના દરેક પેપરમાં આ સૂચના આપવામાં આવે છે કે ક્રમ પણ લખવાનો છે, એટલે ધારો કે એ સાચો હોય વિકલ્પ તો તમારે એ પણ લખવાનું છે અને એ નો જવાબ એચ આવે છે તો એ પણ લખવાનું છે. એ પ્રમાણે અહીંયા સૂચનાનો મતલબ છે. તો આઠમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવમાં શીખી ગયા છે. એકચ્યુઅલી આ ધોરણ નવ નો પ્રશ્ન પણ કહી શકાય કે જે તત્વના પરમાણુની સૌથી છેલ્લી કક્ષા, રસાયણ વિજ્ઞાનમાં એના માટે શબ્દ છે બાહ્યતમ કક્ષા, જો ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય તો તે તત્વનો પરમાણુ અથવા તે તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવે. અને જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી ન હોય તો તે તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ બી માં એચ ઈ એટલે કે હિલિયમ છે. તો હિલિયમની પહેલી કક્ષા એ જ એની છેલ્લી કક્ષા છે અને એમાં બે ઇલેક્ટ્રોન છે. જો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન હોય તો એ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી કહેવાય, એટલે હિલિયમની બાહ્યતમ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે, એટલે હિલિયમ તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવે છે. એટલે વિકલ્પ બી એ અહીંયા સાચો જવાબ નથી. એ જ પ્રમાણે નિયોન જે તત્વ છે તો નિયનનો જે પરમાણુ છે એની સૌથી છેલ્લી કક્ષા પણ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય. જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષા પ્રથમ સિવાયની હોય, એટલે કે બીજી, ત્રીજી, ચોથી આમ, અને જો એમાં આઠ ઇલેક્ટ્રોન આવેલા હોય તો એ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી ગણવામાં આવે છે. તો અહીં નિયોનની છેલ્લી કક્ષા પણ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે, એટલે એ પણ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવે છે. અને વિકલ્પ ડી માં એ આર એટલે કે આર્ગન, તો આર્ગન તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષા પણ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે અને એ પણ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવે છે. તો બાકી રહે છે વિકલ્પ એ, જેમાં એચ એટલે કે હાઇડ્રોજન. તો હાઇડ્રોજનની બાહ્યતમ કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન છે. એક ઇલેક્ટ્રોન છે એટલે પહેલી કક્ષા એ હાઇડ્રોજનની બાહ્યતમ કક્ષા કહેવાશે અને એક ઇલેક્ટ્રોન હોય તો એ સંપૂર્ણ ભરાયેલી ન કહેવાય, કારણ કે પહેલી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ત્યારે જ ભરાયેલી કહેવાય જ્યારે તેમાં બે ઇલેક્ટ્રોન હોય. એટલે હાઇડ્રોજનની બાહ્યતમ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી નથી અને એટલા માટે હાઇડ્રોજન તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી. એટલે પ્રશ્ન આઠ નો સાચો જવાબ છે વિકલ્પ એ, એચ એટલે કે હાઇડ્રોજન. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ પૈકી માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી. જોજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાગ નથી કીધેલું છે, ભાગ છે નથી કીધું. તો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ એ અંડાશય, તો એ માદા પ્રજનન તંત્રનો ભાગ છે. વિકલ્પ બી ગર્ભાશય, તો એ પણ માદા પ્રજનન તંત્રનો ભાગ છે. વિકલ્પ ડી અંડવાહિની, તો એ પણ માદા પ્રજનન તંત્રનો ભાગ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વિકલ્પ સી શુક્રવાહિની, તો એ નર પ્રજનન તંત્રનો ભાગ કહેવાય અને નર પ્રજનન તંત્રનો ભાગ છે શુક્રવાહિની, એટલે તે માદા પ્રજનન તંત્રનો ભાગ નથી. તો પ્રશ્ન નંબર નવ નો સાચો જવાબ છે વિકલ્પ સી શુક્રવાહિની એ માદા પ્રજનન તંત્રનો ભાગ નથી. પ્રશ્ન નંબર દસ એ તમારા કોર્સમાંથી નીકળી ગયેલો પ્રશ્ન છે, છતાં તમારા જ્ઞાનમાં વૃદ્ધિ માટે આપણે એની ચર્ચા કરીશું કે ફોસિલ ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ શાના માટે કરવામાં આવે છે. તો વિકલ્પ બી એનો સાચો જવાબ છે અશ્મિઓની ઉંમરનો અંદાજ મેળવવા માટે. પ્રશ્ન નંબર અગિયાર, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન અવારનવાર પરીક્ષાઓમાં પૂછાયા જ કરે છે, એટલે અગત્યનો પ્રશ્ન કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મીટરવાળા ઓપ્શન આપણે જોવાના નથી, એટલે વિકલ્પ એ અને વિકલ્પ ડી એ બંને મીટરવાળા છે, એટલે એ નીકળી જશે અહીંથી. તો સેન્ટીમીટર વાળા ધ્યાનમાં લેવાના છે. તો બી અને સી, તો વિકલ્પ બી બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, તમારા હાથમાં જો કોઈ વાંચવાની વસ્તુ હોય તો તમે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર તમારી આંખોની નજીક લઈ જશો તો તમને તરત ખબર પડશે કે આપણે એ વસ્તુને સ્પષ્ટ જોઈ શકતા નથી. જો કોઈ પુસ્તક હોય તો તમે સ્પષ્ટ એને વાંચી નહીં શકો. બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનું અંતર ખૂબ નજીક કહેવાય, પણ તમે એને લગભગ પચીસ સેન્ટીમીટરના અંતરે લઈ જશો તો જો તમારી આંખો તંદુરસ્ત હશે, આંખોમાં કોઈ નંબર નહીં હશે, તો તમે પચીસ સેન્ટીમીટર કે તેનાથી વધારે દૂર રાખેલી વસ્તુના અક્ષરો સ્પષ્ટ રીતે વાંચી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ છે વિકલ્પ સી, પચીસ સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે બીજી પણ અહીંયા ચર્ચા કરી લઈએ કે દૂરની વસ્તુ હોય તો કેટલા દૂર સુધીની આપણે સ્પષ્ટ જોઈ શકીએ? તો એનો જવાબ આવે છે અનંત અંતર, એટલે કે ખૂબ દૂરની વસ્તુ પણ તંદુરસ્ત આંખો સ્પષ્ટ રીતે જોઈ શકે છે. એટલે તમને આ જ પ્રશ્ન બીજી રીતે પણ પૂછી શકાય કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે અહીંયા જે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર લખ્યું છે એની જગ્યાએ લઘુત્તમ દ્રષ્ટિ અંતર, એટલે કે ઓછામાં ઓછું. તો વિદ્યાર્થી મિત્રો, આવું પણ પૂછે કે લઘુત્તમ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે, તો એનો જવાબ પણ આવે પચીસ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર બાર એ તમારા સિલેબસમાંથી નીકળી ગયેલો છે કે આધુનિક આવર્ત કોષ્ટકમાં મારું સ્થાન ત્રીજા આવર્ત અને બીજા સમૂહમાં છે, બોલો હું કયું તત્વ છું? તો ઉખાણા પ્રકારનો પ્રશ્ન છે. તો સાચો જવાબ આવે મેગ્નેશિયમ, એમજી. પ્રશ્ન નંબર તેર પણ તમારા કોર્સમાંથી નીકળી ગયેલો પ્રશ્ન છે કે ચંદ્રના પૃથ્વી પરના ગુરુત્વાકર્ષણ બળને કારણે સમુદ્રમાંથી કયા પ્રકારની સામુદ્રિક ઉર્જા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, અને ધોરણ નવ નો પ્રશ્ન પણ કહેવાય. ધોરણ નવમાં ચેપ્ટર નંબર નવ ગુરુત્વાકર્ષણમાં પણ આ વસ્તુ આપણે શીખેલા છે. તો એ ઉર્જાને ભરતી ઉર્જા કહેવામાં આવે. પ્રશ્ન નંબર તેર પણ તમારા કોર્સમાં નથી. હવે પ્રશ્ન નંબર ચૌદ એ વિદ્યુત નામના ચેપ્ટરમાંથી આપણને પૂછેલો છે કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? સાચો જવાબ છે આંદ્રે મેરી એમ્પિયર. વિદ્યાર્થી મિત્રો, હંમેશા આખા પૂરા વાક્યમાં જવાબ લખજો કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ આંદ્રે મેરી એમ્પિયર નામના વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર પંદર, માનવ આંતરડામાં કયા પ્રકારના જીવાણુ મળી આવે છે? જીવાણુ એટલે બેક્ટેરિયા. તો માનવ આંતરડામાં કોલિફોર્મ નામના જીવાણુ અથવા બેક્ટેરિયા મળી આવે છે. પ્રશ્ન નંબર સોળ, વાક્ય પૂર્ણ કરો. એટલે કે આ વાક્યને પૂરું કરવાનું છે આપણે. તો તમારા છેલ્લા ચેપ્ટરમાંથી આ પ્રશ્ન પૂછેલો છે, ચેપ્ટર નંબર તેર, આપણું પર્યાવરણ, કે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો અથવા તો બંધ કરવો જોઈએ. એટલે કે શા માટે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ? તો આ વિધાન આપણે એક વાક્યમાં પૂરું કરી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિક એ નોન ડિગ્રેડેબલ, એટલે કે એનું વિઘટન થતું નથી, એટલા માટે આપણે એનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે વિઘટન થતું નથી એટલે એ જમીનનું પ્રદૂષણ કરે છે, જમીનને ખરાબ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો કે બંધ કરવો જોઈએ, કારણ કે તેનું વિઘટન થતું નથી અને તેથી તે પર્યાવરણને પ્રદૂષિત કરે છે. આ પ્રમાણે આખા વાક્યમાં આપણે જવાબ લખવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ વિજ્ઞાનની બોર્ડની પરીક્ષાની તૈયારી માટેનો ભાગ એક અહીં સમાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખૂબ જ ઉપયોગી ઓબ્જેક્ટિવ પ્રશ્નો પૂરી સમજ સાથે, ટેકનિક સાથે સમજાવવામાં આવશે.
તો ધ્યાનપૂર્વક અભ્યાસ કરજો અને તમારા મિત્રો, સ્નેહીઓને પણ શેર કરજો. જો તમને પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમે બોર્ડની પરીક્ષામાં સક્સેસફુલી ચોવીસમાંથી ચોવીસ માર્ક ઓબ્જેક્ટિવમાં લાવી શકો. ઘણી હેલ્પફુલ ટિપ્સ તમને મળશે, જેથી કરીને તમારે ગોખણપટ્ટીનો સહારો લેવો પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી ભાગ બે સાથે આપણે ખૂબ જ જલ્દી મળીશું. બેસ્ટ ઓફ લક અને પરીક્ષાની ખૂબ સારી તૈયારી વિના ટેન્શને કરો.